જય ગૌ માતા. દેવકી એસપીકે ફાર્મ, સુભાષ પાલેકર કૃષિ. જય એસપીકે, જય ગૌ માતા. આજે આપણે ગોળ અને દૂધનો સ્પ્રે ચણા અને જીરુમાં છંટકાવ શરૂ છે. આપણે ગોળ ઓગાળી નાખી. સો ગ્રામ ગોળ અને અઢીસો એમએલ દૂધ, એ રીતે આપણે છંટકાવ કરીએ છીએ. આપણું જીરું સંપૂર્ણ ગાય આધારિત. જીરામાં આપણે દૂધ અને ગોળનો સ્પ્રે શરૂ છે. આપણી મેથી, એની આગળ છે ધાણા, આ બાજુ લસણ, ચણા અને ઘઉં. સંપૂર્ણ ગાય આધારિત. સુભાષ પાલેકરજી ગુરુજીના કહેવા મુજબ જીવામૃત, ઘનજીવામૃત બધા પાંચે પાંચ આયામોના આધારે જ આપણે ખેતી કરીએ છીએ. આપ જોઈ શકો છો જીરું. જીરું, એની બાજુમાં મેથી પણ સરસ છે. જય ગૌ માતા. આપણા ચણા, ચણામાં દૂધ અને ગોળનો સ્પ્રે શરૂ છે. ચણા પણ જોરદાર છે, વિકાસ પણ બહુ થયો છે. સંપૂર્ણ ગાય આધારિત. જે કોઈને ખાવા માટે લેવા હોય એ કોન્ટેક્ટ કરજો. સો ટકા ખાતરી કે કોઈ પણ પ્રકારનું બે હજાર ને ઓગણીસથી આમાં કેમિકલ કે પેસ્ટિસાઇડ દવા કે ખાતર રાસાયણિક કાંઈ પણ વસ્તુ આમાં નાખેલ નથી. આપ જોઈ શકો છો શેણા.
એકદમ તંદુરસ્ત. જય ગૌ માતા.